નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મનરેગા યોજના અંતર્ગત ચાર અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી જીલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવી રહી છે, જેમાં એમઆઈએસ કોઓર્ડિનેટરની પોસ્ટ જિલ્લા કક્ષાએ કરવામાં આવશે, મદદનીશ પ્રોગ્રામ અધિકારીની પોસ્ટ તાલુકા કક્ષાએ, ટેકનિકલ આસિસ્ટન્ટની પોસ્ટ તેમજ ડિપ્લોમા સર્વેયરની પોસ્ટ તાલુકા કક્ષાએ, ગ્રામ રોજગાર સેવકની પોસ્ટ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવી રહી છે. એમઆઈએસ કોઓર્ડિનેટરની જે જિલ્લા કક્ષાએ પોસ્ટ છે તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમસીએ, એમએસસી IT કરેલ ઉમેદવાર. અનુભવની વાત કરીએ તો government public sector private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ તથા કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. પગાર ધોરણ પાંત્રીસ હજાર મળવાપાત્ર રહેશે. મદદનીશ પ્રોગ્રામ અધિકારી તાલુકા કક્ષાએ કોઈ પણ વિષયમાં અનુસ્નાતક હોય તેવા ઉમેદવાર. Government public sector private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછા એક વર્ષનો અનુભવ તથા કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. તેમાં ત્રીસ હજાર પગાર ધોરણ ચૂકવવામાં આવશે. ટેકનિકલ આસિસ્ટન્ટ તાલુકા કક્ષાએ પોસ્ટ છે ડિપ્લોમા સર્વેયર, તેમાં ટોટલ દસ જગ્યાઓ છે. ડિપ્લોમા સિવિલ કરેલ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. Government public sector private sector development ઓથોરિટીમાં ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ તથા કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. પચીસ હજાર આમાં પગાર ધોરણ મળશે. ગ્રામ રોજગાર સેવક ગ્રામ્ય કક્ષાએ, તેમાં અગિયાર જગ્યા છે. સ્નાતક પાસ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. કોમ્પ્યુટરની જાણકારી અનિવાર્ય રહેશે. સોળ હજાર આઠસો ને સત્યાવીસ ગ્રામ રોજગાર સેવકને મળવાપાત્ર રહેશે. તો અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ છે તે છે પંદર આઠ બે હજાર પચીસ. જાહેરાત પ્રસિદ્ધ કરેથી પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે. તો રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાનું જે સ્થળ છે, પહેલો માળ, બસો પાંચ, વાલકેશ્વર કોમ્પ્લેક્સ, મર્કેન્ટાઇલ બેંકની ગલી સામે, જિલ્લા પંચાયત સામે, પાલનપુર આડત્રીસ પચાસ જીરો એક. નોંધ આપેલ છે, અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદા ધરાવતા જ ઉમેદવાર અરજી કરી શકશે. અરજીના કવર ઉપર અરજી કરેલ જગ્યાનું નામ અવશ્ય દર્શાવવાનું રહેશે. એકથી વધુ જગ્યા માટે અરજી કરે તો તેની અરજી અલગ અલગ કરવાની રહેશે. અરજી ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી સ્પીડ પોસ્ટથી જ કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં મોકલવાની રહેશે. ત્યારબાદની અરજી ધ્યાન પર લેવામાં આવશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારે નિયમ મુજબ શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્ર, કોમ્પ્યુટર જ્ઞાન અંગેની તમામ નકલો પ્રમાણિત કરીને મોકલવાની રહેશે. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય અને ઉક્ત વયમર્યાદામાં આવતા હોય તો જ અરજી કરવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. તો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અમરેલી, મનરેગા યોજના અંતર્ગત જીલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી આઉટસોર્સ આધારિત કરવામાં આવી રહી છે. જે પણ ઉમેદવાર શૈક્ષણિક લાયકાત અને અનુભવ ધરાવે છે તે ઉમેદવાર આજથી પંદર આઠ બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલી શકે છે. ધન્યવાદ.